Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વધારે વાત કરીએ તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ થરાદ શાખા દ્વારા માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ જે વિદ્યાર્થીઓના હિત માટે અવારનવાર કાર્યક્રમ કરતું સંગઠન છે, જેના દ્વારા અવારનવાર વિદ્યાર્થીલક્ષી કાર્યક્રમો તેમજ સેમિનાર પણ કરવામાં આવતા હોય છે અને વિદ્યાર્થીઓના ન્યાય માટે લડત પણ લડવામાં આવતી હોય છે. ત્યારે ગતરોજ એબીવીપી થરાદ શાખા દ્વારા સરકારી વિજ્ઞાન અને વાણિજ્ય કોલેજ થરાદમાં વિદ્યાર્થીઓનું માર્ગદર્શન સેમિનાર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ કાર્યક્રમમાં મુખ્ય વક્તા થરાદ ડીવાયએસપી SM Varotariya હતા, જેઓએ વિદ્યાર્થીઓને કાયદા વિશે માહિતી આપી હતી તેમજ સાયબર ક્રાઇમ વિશે વિસ્તૃત માહિતી આપી હતી. થરાદ સરકારી વિજ્ઞાન કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર જગદીશભાઈ પ્રજાપતિ દ્વારા યુવાનો રાષ્ટ્ર માટે કઈ રીતે ઉપયોગી થઈ શકે જેના વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. મહિલા અને બાળ વિકાસ વિભાગમાંથી રેખાબેન પરમાર દ્વારા મહિલાઓને લગતી માહિતી અપાઈ હતી. તેમજ ડોક્ટર હિતેશભાઈ પ્રજાપતિ દ્વારા સ્કિનને લગતી માહિતી આપવામાં આવી હતી અને રાજેશભાઈ જોશી દ્વારા સ્કેમ અને ગેમિંગ વિશે માહિતી આપવામાં આવી. આ કાર્યક્રમમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ થરાદ શાખાના નગરમંત્રી અને ભાગ સંયોજક રાજેશભાઈ જોશી, કાર્યક્રમના મુખ્ય વક્તા SM Varotariya, DYSP Tharad doctor Hiteshbhai Prajapati, doctor Jagdishbhai Prajapati, Rekhaben Parmar, કોલેજના પ્રોફેસર જેસી ઠાકોર, એલઆઈસીમાંથી વર્ગ 2ના માનસુખભાઈ દેસાઈ, એબીવીપીના ભવનસિંહ સુડા, વિશાલપુરી ગોસ્વામી તેમજ સરકારી વિજ્ઞાન અને વાણિજ્ય કોલેજના તમામ વિદ્યાર્થીઓ અને સરકારી સાયન્સ કોલેજના વિદ્યાર્થીઓ સહિત સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. આ કાર્યક્રમમાં સ્ટેજ સંચાલન રાજેશભાઈ જોશી દ્વારા કરવામાં આવ્યું હતું. તેમજ આભાર વિધિ ભવનસિંહ સોઢા દ્વારા કરવામાં આવી હતી. રિપોર્ટર પ્રકાશભાઈ સુથાર, થરાદ.